તો વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર શહેરમાં ભગવાન જગન્નાથજીના જયઘોષની ગુંજી ઉઠ્યું હતું, કારણ કે પરંપરા મુજબ 40મી ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રથયાત્રા દેશમાં ત્રીજા અને રાજ્યમાં બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા હોવાનું ગૌરવ ધરાવે છે. ત્યારે શહેરના સુભાષનગર સ્થિત ભગવાનેશ્વર મહાદેવ મંદિર ખાતેથી સવારે છેરાપોરા સહિતની શાસ્ત્રોક્ત વિધિ અને ભગવાનના રથનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ ભવ્ય શોભાયાત્રામાં ભગવાનના રથ ઉપરાંત હાથી, ઘોડા અને આશરે 100 જેટલા અન્ય વાહનો પણ જોડાયા હતા, જે શહેરના 17 કિલોમીટર લાંબા રૂટ ઉપર ફરશે. આ રથયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પણ ઉમટી પડ્યા હતા, જ્યાં ભગવાનના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. શહેરમાં ઠેર ઠેર સામાજિક સંસ્થાઓ અને આગેવાનો દ્વારા રથયાત્રાનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ભક્તોના માટે પ્રસાદીનું પણ જે આયોજન કરવામાં આવ્યું હતું.
પૂછવાનું છે તો ભગવાન શ્રી જગન્નાથજીની પરંપરા મુજબની 40મી રથયાત્રા પૂજ્યપાદ સંતો, આગેવાનશ્રીઓ, અધિકારીશ્રીઓ અને વિશાળ જનમેદની ધર્મપ્રેમી ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં આજરોજ અત્યારે 8:15 કલાકે રથયાત્રા પ્રસ્થાન થઈ ચૂકી છે, જે ભાવનગરના 17.5 કિલોમીટરના રાજમાર્ગો ફરી રાત્રિના 10 કલાકે નિજ મંદિરે પધારશે.